નમસ્કાર દર્શક મિત્રો, અમરેલી RTO કચેરી સામે બંધ પડેલા ટ્રક પાછળ એસઓજીની જીપ ઘૂસી. SOG પોલીસની ગાડીમાં વિદેશી દારૂની બોટલ મળી. અમરેલી SOG પોલીસની જીપને નડ્યો અકસ્માત. RTO કચેરી સામે બંધ પડેલા ટ્રક પાછળ એસઓજીની જીપ ઘૂસી ગઈ. અમરેલી SOG પોલીસની ગાડીમાં અકસ્માત સર્જાયા બાદ વિદેશી દારૂની બોટલ પણ મળી. એસઓજીની ગાડીના કરાર આધારિત પોલીસ કર્મી ઇજાગ્રસ્ત થયો હોવાની માહિતી સૂત્રો દ્વારા મળી. દારૂબંધીના સ્લોગનો વચ્ચે અમરેલી SOG પોલીસની ગાડીમાં વિદેશી દારૂની બોટલ મળી. અમરેલી એસપીના અંગત સોર્સ ગણાતા SOG પોલીસની ગાડીમાં દારૂની બોટલ ચર્ચાના ચકડોળે ચડી. આરોપી આઉટસોર્સ ડ્રાઈવર ચિંતન મહેશભાઈ મેરિયા, રહેવાસી કેરિયા નાગસ ગામના રહીશ છે. ફરિયાદી પોલીસ કોન્સ્ટેબલ હિમાલયભાઈ કાલાવડિયા દ્વારા કરવામાં આવી હતી. બનાવ તારીખ 19/5/25ના રાત્રે 9:30 વાગે અમરેલી RTO કચેરી સામે બનાવ બન્યો હતો. પ્રીમિયમ વિસ્કી 200 મિલી દારૂની બોટલ એક મળી આવી હતી. પ્રોહિબિશન કલમ 65AA તથા BNS કલમ 281, 125 કલમ, મોટર વ્હીકલ એક્ટ કલમ 184, 177 હેઠળ મુજબ નોંધવામાં આવી હતી. તપાસ અધિકારી પ્રોહિબિશન PSI Kuvadiya સાહેબ ચલાવી રહ્યા છે. અહેવાલ ભવદીપ ઠાકર, Divya Sarjan news network, Amreli.